નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સરદારપુરા ગામેથી. સરદારપુરા ગામમાં આજથી બે મહિના પહેલાં કલક દેવલા રોડ પર આવેલું સરદારપુરા ગામ, જેનો માર્ગ અને મકાન વિભાગ દ્વારા એપ્રોચ રોડ બનાવવામાં આવ્યો હતો. બે મહિનાથી રોડ બનાવવામાં આવ્યો છે, પણ ગામના ડેપ્યુટી સરપંચ અને ગામજનોનું કહેવું છે કે બે મહિનાથી સરકારની ગ્રાન્ટમાંથી જે રોડ બનાવવામાં આવ્યો છે એની રોડની આજુબાજુ માટી કે ખાડા પૂરવામાં આવ્યા નથી, માટે આ રોડ જે તૂટી જવાની સંભાવના છે. તો આને સરકારી ગ્રાન્ટ અને સરકારી નાણાંનો વ્યય જ કહી શકાય. પીડબ્લ્યુડીના અધિકારી અને કોન્ટ્રાક્ટરો દ્વારા રોડ પર સર્પાકારે રોડ હોય, વળાંકો ઘણા આવેલા હોય, કોઈ જગ્યાએ અકસ્માતની સંભાવના કે વળાંકના પણ રેડિયમથી બોલ લગાવવામાં આવેલા નથી અને રોડ પર કોઈ જ પ્રકારનું રેડિયમ કરવામાં આવ્યું નથી. રોડ બનાવવાના બબે મહિના થઈ ગયા છે, છતાં પણ આ વારંવાર રજૂઆતો કરવા છતાં પીડબ્લ્યુડીના અધિકારી અને કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે એવું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું છે.